નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. બનાસકાંઠાના લોકો માટે જે વર્ષો જૂની માંગ હતી તે માંગ કદાચ આજે પૂરી થઈ છે અને આ માંગ હતી બનાસકાંઠાની અંદર બે જિલ્લા કરવાની, એટલે બનાસકાંઠા જે એક જિલ્લો હતો તેને હવે બે જિલ્લા કરી દેવામાં આવ્યા છે. એક જિલ્લો બનાસકાંઠાનો રહેશે જ્યાં પાલનપુરને એ વિસ્તાર આવશે ડીસા સુધીનો, અને બીજો જિલ્લો બનશે વાવ થરાદવાળો વિસ્તાર. આ વિષય ઉપર, કારણ કે એના રાજકીય મહત્વને સમજવું ખૂબ જરૂરી છે. ત્યાં આગળ ગેનીબેન આ વખતે સાંસદ થયા અને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એવું લાગ્યું કે સોનાની થાળીમાં લોખંડની ખીલ્લી ચોક્કસ વાગી ગઈ અને હવે એની અંદર એક પરિવર્તન થઈ રહ્યું છે અને પરિવર્તનમાં હવે એક જિલ્લામાંથી બે જિલ્લા થઈ રહ્યા છે. આના રાજકારણને સમજવા આપણી સાથે અત્યારે sitab kadri જોડાઈ ગયા છે, વરિષ્ઠ પત્રકાર બનાસકાંઠાથી. સીતાબભાઈ, શું કહેશો, કારણ કે અત્યારે ઠંડી છે પણ આજે રાજકીય માહોલ ગરમાયેલો છે?
બેન, સો ટકાની વાત છે, કારણ કે ઘણા સમયથી આ વાત ચાલતી હતી, ઘણા સમયથી હતું અને એના પછી ઇલેક્શન, ચાહે એમપી નું ઇલેક્શન લો કે વિધાનસભાનું ઇલેક્શન લો, એના પહેલાથી જ ત્યાં શંકરભાઈ દ્વારા મોટી ગ્રાન્ટો અને સરકાર દ્વારા મોટી ગ્રાન્ટો એ જ વિસ્તારમાં ફાળવવામાં આવી અને એટ વે, કારણ કે હવે શું છે કે હવે પહેલા તો તમારે બધી વસ્તુ માટે પાલનપુર આવવું પડતું હતું, તમારે રાજસ્થાન જવું હોય તો અહીંથી આવવું પડતું હતું, હવે તો સીધો સાંચોરનો રોડ ત્યાંથી થઈ જશે. આઠ વે કર્યો એટલે પાલન અમદાવાદ જવા માટે પણ તમારે હવે થરાદથી સીધે સીધા તમે અમદાવાદ જઈ શકશો. તમારે હવે આ મહત્વ નદી આ બાજુ આવવાની જરૂર રહેતી નથી. બેન, જિલ્લો થયો એનો કોઈ વિરોધ નથી, પણ ખરેખર પબ્લિક ઓપિનિયનની જરૂર હતી. tharad vav વાળા કહેતા હતા, દિયોદર વાળા બી કહેતા હતા કે અમને જિલ્લો અલગથી આપો, એમની માંગણી પણ સંતોષાઈ નથી. ત્યાં બી એક હતો. હમણાં જ થોડી વાર પહેલા જ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ પ્રેસ કોન્ફરન્સમાં આ જ ભડાસ નીકાળી એમણે, અને એમણે એ જ કહ્યું કે ભાઈ પબ્લિકની ઓપિનિયન લેવાની જરૂર હતી, અમે વિરોધ નથી કરતા. છતાં પણ એમણે જે નિર્ણયો લીધા છે એમાં ચૌદ તાલુકા બેન ટોટલ હતા, ચૌદમાંથી આઠ તાલુકા ત્યાં આપ્યા છે અને છ તાલુકા છેલ્લે કાંકરેજ પણ લઈ લીધું એમણે, છ તાલુકા પાલનપુરને આપ્યા છે. હવે નવ નગરપાલિકાઓ હતી, હવે માત્ર બે નગરપાલિકાઓ પાલનપુર માટે રહી છે, એક પાલનપુર અને બીજી ડીસા. બાકીની તમામે તમામ નગરપાલિકાઓ, ચાર નગરપાલિકાઓ ત્યાં જતી રહી છે. આઠ તાલુકા ત્યાં ગયા છે ત્યાં, અને આખું મોટા ભાગનું સમજી લો કે સૌથી મોટામાં મોટો જિલ્લો અત્યારે tharad vav થઈ જશે, કારણ કે દિયોદર ને બધું ત્યાં હતું. રાજકીય ક્ષેત્રથી આપણે જોવા જઈએ તો ગેનીબેનનું કહો કે bjp નું કહો કે તે કહો, એ આખો ગઢ પેલી બાજુનો જ હતો, આ બાજુ એમનો ગઢ હતો, સો ટકાની વસ્તુ હતી. પણ એક કોંગ્રેસ માટેનું કોંગ્રેસ માટેનો ગઢ જે હતો, કહેવાનો મતલબ કે દાંતા હોય, વડગામ હોય, દાંતીવાડા હોય, આ જે પટ્ટા હતા એ કોંગ્રેસની સમર્થનમાં હતા, કોંગ્રેસને દરેક વખતે લીડ આપતા હતા.
હમ
અને એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અત્યારે જે વર્તમાન સરકારે જે ડિસિઝન લીધું છે એમાં અત્યારે મારું એવું માનવું છે, this is my opinion, કે કોંગ્રેસને એક મોટું લોસ જશે અહીંયા, કારણ કે બંને બંનેને જો સાત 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 કાંકરેજ બી અહીંયા રાખ્યું હોત તો ઘણા અંશે એક નગરપાલિકા બીજી મળતી હતી અને એક આખો ત્યાંનો ચોરસ ફૂટનો આખો એક સ્ક્વેર આપણને મળતો હતો, પણ એ વસ્તુ રહી નથી અત્યારે. હવે રાજકીય ક્ષેત્રમાં જોવા જઈએ તો બે જિલ્લા થઈ ગયા છે, એની એની ગતિવિધિઓ બધી હવે ત્યાં થઈ જવાની છે.
હમ
અને હવે વડગામની બી એક વાત ચાલતી હતી પહેલા કે ભાઈ એમને વડનગર કે પાટણ ત્યાં લઈ જવાનું હતું, પણ અત્યારે તો વડગામ બનાસકાંઠામાં આપ્યું છે. આગામી સમયમાં કોઈ નક્કી નહીં, જેવી રીતે કાંકરેજ પાછળથી લઈ લીધું એવી રીતે વડગામ પણ લઈ શકે છે. એટલે એમણે આગામી રાજકીય રણનીતિને ધ્યાનમાં રાખી અને આ અત્યારનું આ જે કાર્ય થયું છે, અત્યારે વાવ થરાદ જિલ્લાના લોકોને ખુશી હશે, સો ટકાની વાત છે, પણ આખો આખો જિલ્લો એમની તરફ છે, કારણ કે એમને એટલે દૂરથી અહીંયા પાલનપુર વડા મથકે આવવું પડતું હતું. હવે પરિસ્થિતિ આખી બદલાઈ ગઈ છે, કારણ કે નદીનો પેલો ભાગ, ડીસા અમારી બનાસ નદી છે, નદીનો પેલો ભાગ આખો tharad vav જિલ્લો, નદીનો આ ભાગ આપણે બનાસકાંઠા જિલ્લો થઈ ગયો.
હમ
એટલે ઓવરઓલ અત્યારે જોવા જઈએ ને તો bjp એમની રીતે એમને કઈ રીતે ત્યાં ફાયદો થાય છે એ રીતનું આખું વિસ્તરણ એમણે એમની રીતે કર્યું છે, એવું અત્યારે રાજકીય પંડિતો પણ કહી રહ્યા છે. કારણ કે મારે ચાર પાંચ લોકોથી વાત થઈ, એમણે પણ એ જ કહ્યું હતું કે કોંગ્રેસે આ બાબતે સામે વિરોધ દર્શાવવાની જરૂર હતી, પ્રજાએ પણ ખુલીને બહાર આવવાની જરૂર હતી.
પણ
જી બેન.
પણ સામે ગુલાબસિંહ અને ગેનીબેન તો આ નિર્ણયનું સ્વાગત કરતા દેખાયા. ગુલાબસિંહ તો કહી રહ્યા છે કે ખૂબ સારું નિર્ણય છે આ.
બેન સો ટકા મારી વાતો પડો, આમાં વિરોધ તો કોઈનો છે નહીં, પણ જે અભિયાન ભરતસિંહ રાજપૂતે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું, એમને કહ્યું હતું કે ભાઈ પબ્લિકનો ઓપિનિયન લેવાનું જરૂરી હતું. પબ્લિકના ઓપિનિયનથી બેન ઘણા બધા પ્રશ્નોનો, કારણ કે પબ્લિકને જવાનું છે ને, કયા જિલ્લામાં પબ્લિકને રહેવું છે, પબ્લિકને નિર્ણય કરવાનો હતો, એટલે પબ્લિક ઓપિનિયન ખાસ જરૂરી હતું.
હમ
વધારે પડતી જે માંગ હતી એ tharad, vav, સુઈગામ ને એ લોકોની માંગ હતી કે ભાઈ અમારો જિલ્લો અલગ થાય. કમસે કમ બનાસકાંઠા જિલ્લાની સદંતર એક મિટિંગ કરીને કે સદંતર ત્યાં એમના નેતાઓ થ્રુ કે સર્વે થ્રુ એક પેલું કાઢ્યું હતું, તો આમાં ઘણા અંશે જે તાલુકાઓની વહેંચણી થઈ છે એ તાલુકાઓમાં કંઈક અંશે અહીંયા બનાસકાંઠાને મળતા ને કંઈક અંશે ત્યાં રહેતા, પણ એવું બન્યું નથી.
હમ
કારણ કે હવે બેન શું થઈ ગયું કે ધાનેરા એટલે રાજસ્થાનને અડીને આવે છે, તમારે ત્યાંથી રાજસ્થાન જવું હોય તો હવે સીધે સીધું ધાનેરાથી સાંચોર, થરાદથી તમે સીધા સીધા તમે સાંચોર થઈને રાજસ્થાન જઈ શકો છો. તમારે પાલનપુર કે અમીરગઢ બોર્ડર પર આવવાની હવે જરૂર નથી. અમદાવાદ જવા માટે તમારે પાટણ કે ડીસા આવવાની જરૂર નથી.
હમ
એટ વે બની ગયો છે, સીધે સીધા તમે ત્યાંથી અમદાવાદ જઈ શકો છો. એટલે તમામે તમામ જે સુવિધાઓ છે અને કરોડો રૂપિયાની જે ગ્રાન્ટો છે અને આધુનિક, હું એમ માનું છું કે બનાસકાંઠા જિલ્લો અમારો જે પછાત જિલ્લો પહેલા કહેવાતો હતો, હવે અમને એવું લાગે છે કે અમે પાછા પછાત જિલ્લા તરફ આવી ગયા છીએ, કારણ કે તાલુકામાં હવે કશું રહ્યું નથી. જે તાલુકા અમારી પાસે છે એમાં બે જ નગરપાલિકા છે બેન અત્યારે.
હમ.
બાકીની ચાર નગરપાલિકા ત્યાં જતી રહી છે અને આઠ તાલુકા ત્યાં જતા રહ્યા છે.
એટલે એ બનાસકાંઠા જિલ્લામાં ગઈ છે.
એટલે ઘણું બધું વિભાજન.
એ બનાસકાંઠા જિલ્લામાં ગઈ ચાર તાલુકા પંચાયત.
એ આઠ જે ગઈ છે tharad vav જિલ્લામાં ગઈ છે.
હમ.
બનાસકાંઠા જિલ્લામાં માત્ર છ તાલુકા જ છે હવે અને બે જ નગરપાલિકા બચી છે.
હમ. પણ સરકાર એવું કહી રહી છે
એટલે ઘણા અંશે બનાસકાંઠાના જિલ્લાને હવે સહન કરવું પડશે.
પણ સરકાર એવું કહી રહી છે કે બનાસકાંઠાને વધારે ડેવલપ કરવા માટેની આ યોજના છે અને ક્યાંક એવી પણ વાત છે કે હમ.
જી બેન, એક એક વસ્તુ એક વસ્તુ આપને કહી દઉં કે સરકાર દ્વારા જો ગ્રાન્ટ સારામાં સારી મળે તો બનાસકાંઠા પાછું ડેવલપ થાય એવું છે. કારણ કે જો સૌથી વધારે ગ્રાન્ટ ત્યાં જતી હોય અને એટલી ને એટલી જ જે સીમાંકન નક્કી કરેલા પ્રમાણે જો બનાસકાંઠાને ગ્રાન્ટ આપે તો હવે આ તાલુકાઓનો વિકાસ થશે. કારણ કે પહેલા તો શું કહું કે મીડિયાના અંદર પણ આવું થઈ ગયું છે. હવે તો બે બે થઈ ગયું કે પેલો પેલા જિલ્લામાં જતો રહ્યો, તમે આ જિલ્લામાં આવી ગયા. આ રીતના બે ભાગ મીડિયામાં પડી ગયા છે હવે તો. પહેલા તો શું હતું કે થરાદથી મેનેજ કરતા હતા, tharad વાળા અમારા જોડે મેનેજ કરતા હતા.
હમ.
હવે આખી વસ્તુ હવે તમારી એક ચેનલના બે રિપોર્ટર, બે જિલ્લાના બે રિપોર્ટર અલગથી બનશે. પેલા એક જ રિપોર્ટર બનાસકાંઠા જિલ્લાનો હતો અને બીજા રિપોર્ટરોમાં બીજા લોકો કામ કરતા હતા. હવે એવું નથી. અત્યારથી જ અમારે જે મીડિયાના અંદર આજે અમે બેઠા હતા ત્યાં જ ચર્ચા ચાલતી હતી અને એ લોકો બી એમ જ કહેતા હતા કે હવે બૂમ બધા જિલ્લા વાઇઝ અલગ થઈ જશે. કારણ કે આગળ આગળ આપણે એ લોકો માટે શું કર્યું છે?
પણ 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 સીતાબભાઈ, મીડિયા મીડિયામાં અલગ થાય તો વાંધો નથી, ત્યાં રોજગારી વધશે, પણ આમાં તો રાજનીતિના રોટલા શેકાશે અને રાજનીતિના રોટલા જે છે, કારણ કે એ જ મારે સમજવું છે કે આમાં, કારણ કે ગેનીબેનનો વિસ્તાર કહેવાય, વાવ થરાદ વાળો આખો પટ્ટો કહેવાય, જ્યાં ગુલાબસિંહ પણ છે.
જી બેન, બેન હું બેન
બનાસકાંઠા વાળો જે પટ્ટો છે જ્યાં આગળ ક્યાંક ગેનીબેન ઘણા કાચા પડતા હતા, એટલે એ વોટિંગમાં પણ આપણને દેખાયું હતું કે બનાસકાંઠા વાળો જે પાર્ટ શહેરી વિસ્તાર છે.
બેન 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 હું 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 થોડી વિગતથી વાકેફ કરું આપને કે બનાસકાંઠામાં દાંતા ટ્રાઇબલ વિસ્તાર છે, વડગામ મુસ્લિમ વિસ્તાર છે અને સિટી એટલે આ એક કોંગ્રેસનો ગઢ ગણાય છે બેન.
હમ.
વર્ષોથી બનાસકાંઠા જિલ્લાની એમપીની કે ધારાસભ્યની સીટ આવતી હતી, એના અંદર સિટીનો અને એમપીના અંદર વડગામ જે પાટણમાં આવતું હતું એ એ તમામે તમામ મહત્વ બનાસકાંઠા જિલ્લાના અંદર દાંતા એટલે કોંગ્રેસનો ગઢ હતો, પાલનપુર કોંગ્રેસનું ગઢ કહેવાતું હતું, ડીસા એક bjp તરફ હતું.
હમ. હમ.
પણ કહેવાનો મતલબ કે વડગામ એટલે પંચ્યાસી ટકા મુસ્લિમ મતદારો છે. મુસ્લિમ મતદારો કોંગ્રેસને સમર્થક વધારે છે. અત્યારે બીજી પાર્ટીઓમાં છે, એઆઈએમએમ છે કે bjp બી છે છે પણ સૌથી વધુ અત્યારે કોંગ્રેસમાં છે.
હમ.
એ સીધો ફટકો એમને પડ્યો છે. અને જો હજી બી વડગામને જો વડનગર લઈ જશે તો આખી વાર્તા બેન, જે બનાસકાંઠા જિલ્લો કેવો થઈ જશે કે જે વર્ષો પહેલા કોઈ પણ જાતની અહીંયા ગ્રાન્ટો નથી, કોઈ વિકાસ નતો અને એકદમ ખંડેર હાલત જે હતી એ પરિસ્થિતિ, એના પછી બનાસકાંઠા જિલ્લાને વર્તમાન સરકાર અને એના પહેલાની સરકારે ડેવલપ કરવા માટેના સતત પ્રયત્ન કર્યા અને ડેવલપ થયો.
હમ
આજે બનાસકાંઠા જિલ્લો ખરેખર સારામાં સારો ડેવલપ થયો છે.
હમ
કમીઓ છે, ગ્રાન્ટો આવે છે, એ પૂરેપૂરી એનો સદુપયોગ થતો નથી, એ વાત સો ટકા છે. પણ સરકાર શ્રી, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર ગ્રાન્ટો તો મોકલે જ છે બેન, અને ગ્રાન્ટોથી કામ થાય છે, વિકાસ થયા છે, એવું બી નથી કે વિકાસ નથી થયા. પણ જે કામ દસ કરોડનું કામ હોય છે એ કામ પાંચ કરોડમાં થાય છે.
હમ
હવે એ પાંચની જગ્યાએ સાત કરોડમાં થતું હોય તો હજી ઘણું બધું ડેવલપ થાય એવું એ રીતનું છે.
હમ
આ આ તમામે તમામ સ્થાનિકોના આક્ષેપો છે. લોકો આજે પણ એ રીતની વાત કરે છે. જે જે રીતના કામ થયા છે બેન, હું આપણે કેનાલોની વાત કરું, જ્યારે પણ પાણી છોડ્યું છે ત્યારે કેનાલોમાં ગાબડા પડે છે, ઊભા પાકને નુકસાન છે, ખેડૂત તો મરવાના પાકે જીવી રહ્યો છે એવી પરિસ્થિતિ બનાસકાંઠા જિલ્લામાં છે.
હમ હમ
હરિયાળી ઠેઠ ત્યાં સુધી પાણી લઈ ગયા છીએ, સો ટકા પાણી લઈ ગયા, નર્મદાનું પાણી લઈ ગયા, એની ના નથી, પણ એ કન્ટિન્યુઅસ પાણી ત્યાં નથી રહ્યું બેન.
હમ
હવે શું થયું છે કે શંકરભાઈ શંકરભાઈએ આખું એક એમની રણનીતિ હતી શંકરભાઈની કે કોઈ બી રીતે આપણે ત્યાં ડેવલપ કરવો છે, અને એમને છેલ્લા દોઢ વર્ષથી સતત ત્યાં નવી નવા વિકાસના કામો ચાલુ કરાયા હતા.
હમ
આજે સરસ મજાનું ડેવલપમેન્ટ ત્યાં થયું છે અને હું તો સરકારશ્રીને અને આપના ચેનલના માધ્યમથી વિનંતી કરું છું કે સાહેબ, બનાસકાંઠા જિલ્લાને બી પણ એ રીતે જ ગ્રાન્ટો ફાળવો, ભલે અમારા છ તાલુકા રહ્યા પણ અમારા જિલ્લાને બી પણ વિકસિત કરો, કારણ કે ઓછો ગ્રાન્ટ ઓછી આવશે. હું માનું છું કે પહેલા વધારે આવતી હતી, છ તાલુકા છે, ગ્રાન્ટ ઓછી આવશે, પણ અમારો જિલ્લો વિકસિત થાય, કારણ કે ઐતિહાસિક ધરોહરોથી અને વરેલો આ પાલનપુર છે અને પાલનપુર સ્ટેટ હતું, નવાબી શાસન હતું, એ કાયમ રહે એ માટેના પ્રયત્નો જો સરકારશ્રી કરે.
હમ
અને અહીંના જે ધારાસભ્યો છે અમારા અનિકેત ઠાકર છે કે જે એમપી અમારા ગેનીબેન છે, એ હું તો કહું બંને જિલ્લા છ થયા, બંને જિલ્લામાં તમે કામ કરો, પણ અમારા બનાસકાંઠા જિલ્લો કે જેના કારણે આજે આ બનાસકાંઠાએ ભારતનું નામ રોશન કર્યું છે. બનાસકાંઠાએ ઘણા બધા એવા નેતાઓ, ઘણા બધા ક્રિકેટરો, ઘણા બધા કવિઓ, શાયરો આપ્યા છે. આજ બનાસકાંઠાની ધરતી છે, એટલે એ બનાસકાંઠાની ધરતી અમારી પહેલાની જેવી રહે જ. બંને જિલ્લા થયા છે, સો ટકાની વસ્તુ છે, બનાસકાંઠાને સહન કરવાનું છે જ, પણ સરકાર શ્રી જો આમાં ગ્રાન્ટ ફાળવી અને ડેવલપમેન્ટ કરે તો અમને એક ખુશી છે.
હમ અચ્છા, પણ એક વસ્તુ એ સમજવી છે સીતાબભાઈ કે રાજકીય રીતે કોને ફાયદો થશે ને કોને નુકસાન?
બેન, રાજકીય રીતે જોવા જઈએ ને તો માન લો કે વિધાનસભાની આવે છે તો વિધાનસભા તો આખી આખી અહીંયા જ રહે છે.
હમ.
વિધાનસભામાં ડીસા આવી જાય છે. આ જે આખો જે વિધાનસભાનો પટ્ટો અહીંયા આવે છે, ખાલી વડગામ ને બધું અહીંયા આવે છે, એટલે એક સીધે સીધો ફાયદો તો અહીંયા કોંગ્રેસને થાય છે કે કોંગ્રેસની જે ફેવર વાળી સીટ હતી.
અચ્છા.
પેલી બાજુ જે છે tharad vav વાળો જે પટ્ટો છે, અત્યારે જ્યારે ભાઈ આપણે ભારતીય જનતા પાર્ટીના જે જીત્યા છે અને એના પછી સરકારશ્રીનું જે ડેવલપમેન્ટ અત્યારે અત્યારે જે સરકાર ડેવલપ કરી રહી છે, એટલે પ્રજા જુએ છે ને બેન, પ્રજાને વિકાસથી મતલબ છે, પ્રજાને ભાજપ અને કોંગ્રેસથી મતલબ નથી.
હમ હમ હમ. swarupji thakor. હમ
પ્રજા જે કામ સારું કરશે એની સાથે ઊભી રહેશે પ્રજા. અને અત્યારે એ બાજુનું કામ ખરેખર સારું થઈ રહ્યું છે અને એ નગ્ન સત્ય છે.
હમ. અચ્છા, એ બાજુ કામ એટલે વાવ થરાદ બાજુ સારું કામ થઈ રહ્યું છે.
જી, હાલ ગ્રાન્ટો બધી જ ત્યાં છે અને ત્યાં મોટા જેટલા નવા મોટા પ્લાન પ્લાન્ટ છે બધા જ ત્યાં છે. અમારી બનાસ ડેરીની વાત કરું તો આખી મોટી સણાદરના અંદર બનાસ ડેરી બની છે.
હમ.
અમારી કદાચ આ પાર્ટ ટુ થઈ જશે, પાર્ટ વન ત્યાં હશે. બનાસ ડેરી એશિયાની પહેલા નંબરની, એશિયાની સૌથી મોટી ડેરી છે બેન, બનાસકાંઠા પાલનપુરમાં.
અચ્છા, પાર્ટ વન ત્યાં હશે.
અને એવી ને એવી અદ્યતન અદ્યતન સુવિધાઓ વાળી ત્યાં જ બનાવી છે શંકરભાઈએ.
હમ હમ.
સારી વસ્તુ છે. હું તો કહું બનાસનું નામ વિશ્વ લેવલ પર છે ને હજુ વધે.
હમ
પણ આ બે ડેરી થઈ ગઈ અત્યારે.
હમ.
એટલે જે દૂધનું દૂધની દૂધની જે આવક હતી બેન, એ હવે ડિવાઈડ થશે ને.
પણ હમ.
પેલું એક સાથે આવતું હતું બનાસમાં, હવે બે બનાસમાં આવશે, ટોટલ આવશે કે બે જિલ્લાનું દૂધ, પેલું બનાસકાંઠા જિલ્લાનું દૂધ.
હા. હમ. ઓકે. એ રીતે એ રીતે ફરક પડશે અને
હવે બેન દરેકમાં બે ની ગણતરી, જયારે પત્રકારોમાં બે ની ગણતરી થતી હોય તો હવે દરેકમાં બે ની ગણતરી થશે ને કે બનાસકાંઠા જિલ્લો અને થરાદ જિલ્લો મળીને આટલું કર્યું.
હમ.
એટલે અમને ખુશી છે, પણ અમારા બનાસકાંઠા જિલ્લાને ડેવલપ કરે સરકાર.
તો
અને ભલે અમારા છ તાલુકા છે, બે નગરપાલિકાઓ છે, પણ જેટલા પણ વિકાસના કામો બાકી છે એ તમામે તમામ વિકાસના કામો કરે. અને હવે તો એક મોકો છે કે તમારે બંને બાજુ દોડવાની જરૂર નથી. જે અહીંના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે અને સરકાર બી છે, એ અત્યારે સારી રીતે કામ કરી શકે છે.
હમ.
બંનેમાં ડિવાઈડ થયા છે.
પણ એટલે ફાયદો કોને ત્યાં વાવ થરાદની અંદર કોંગ્રેસને અને બનાસકાંઠા જે છે.
ફાયદો બંને પાર્ટીને ફાયદો બેન, બંને પાર્ટીને ફાયદો છે, બંને પાર્ટીને ફાયદો છે. અત્યારે કોંગ્રેસે એની રીતે કામ કરવાની જરૂર છે, ભારતીય જનતા પાર્ટી કામ કરે છે, પણ હવે ફાયદો અત્યારે બંને બાજુ છે, એવું નથી.
હમ
બનાસકાંઠા જિલ્લો કોંગ્રેસનો ગઢ છે, હું આજે બી કહું છું. હવે જયારે તે ડિવાઈડ થયું છે અને એના અંદર હવે કઈ રીતની આગળની પોઝિશન છે, કારણ કે
હમ. કદાચ એ એને કોંગ્રેસને ફાયદો છે સીતાબભાઈ, એટલા માટે થઈને જ આ ડિસિઝન લેવામાં આવ્યું હોય શકે કે ડિવાઈડ કરો તો ડિવાઈડ એન્ડ રૂલ, ક્યાંક ડિવાઈડ થશે તો પછી રાજનીતિ થશે.
બેન સો બેન દરેક પાર્ટી દરેક પાર્ટી પોતાનો સ્વાર્થ વિચારતી હોય છે. કોંગ્રેસ હોય તો કોંગ્રેસ પણ આ જ કરતી, ભાજપ છે સત્તા ઉપર તો ભાજપ બી આ જ કરે છે.
હમ
એટલે દરેક પાર્ટી એનો સ્વાર્થ વિચારતી હોય છે અને એમના ઉમેદવારો કઈ રીતે જીતે એ રીતને, કારણ કે અત્યારે આપણે ભારતના અંદર આ એમપીના અને વિધાનસભાના ઇલેક્શનો જોયા છે બેન, ઘણા એવા સીમાંકનો છે કે ઘણા એવા મતદારો છે કે જેમના મતો જ નથી. એટલે એ દરેક વસ્તુ સાહેબ બધું જ થઈ શકે છે ચૂંટણીના અંદર.
હમ.
એટલે કહેવાનો મતલબ કે મારે બંને પાર્ટીઓને બનાસકાંઠા જિલ્લામાં ફાયદો છે. હા, એટલું કે જો વિકાસ ન થતો હોય તો અમે પાછા જે પછાતમાં હતા એ પછાત થઈ જઈશું. પછાતપણું અમારું નીકળી ગયું હતું એ પાછું ન આવે એવી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, અમને વિકસિત રાખશો.
હમ હા, બિલકુલ બિલકુલ. ત્યાંની જનતા પણ આજ વિનંતી કરતી હશે. પત્રકાર તરીકે તો આપણે કરતા જ હોઈએ છીએ, પણ જનતા પણ આજ કહેતી હશે. સીતાભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન, નમસ્કાર.